કરમ ની ગતિ હજી બાપુ છે ને બધા વાતો કરી છે હું કરું છું હું કઈ મને કઈ શેડો અડી ગયો એવું કઈ ન માનતા કરમ ગતિ શું હોઈ શકે બધા કે સારા કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ ગીતાજી કે છે ખોટું છે એવી મારી વાત નથી પણ મને એમ થાય કે હારા ભક્તિ કરે દુખી છે બોલો દુનિયાના આખી દુનિયાને ખબર છે ને ખોટું કરે સુખી નથી તો આપણે કર્મ શું સમજવા અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે ને ખબર ન હોય એવા બાપુ જો સમર્થ પુરુષોને જો કર્મનો હિસાબ દેવો પડ્યો હોય એનો શું કર્મ હશે તમે એનું હું રામ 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 કરી બાપુ સીતાજી રામને ને આખી જિંદગીમાં હારો દી ન હોય ગયો બાપુ એનું શું કર્મ હશે

હે મોત જો આવે એમના દૂત આવે અને એને જો પાસા કાઢી આપવાની જેના સમર્થ શક્તિ હોય એને જેવો છે નહી હિસાબ દેવો પડે લખ્યા કોઈ સઠીના સુકે નહીં હુનર કરો આખરે આડા ફરે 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 મેં છે ને મેટલા કર્યા છે મને ખબર અને આપડી ભોગવવાની તૈયારી છે કારણ કે કોક માર્યા હોય તો પછી આપણે માર ખાવ પડે એમાં પછી રોય ન છોડી દે રો આ બધા સૂટવાનું નહીં હોય આ કંસ કૌરવ ને રાવણ જેવા બાપુ આ દુનિયામાં એવા શક્તિશાળી જેને ઈશ્વર ને ધકો કરાવે અને એની પાસે બાપુ આજીવન આજીવન નું એમ કેવાય કે વચન માગી લે હરણા કસ તમે જો જાણે છે બધા હમણાં ભાઈએ કીધું એ આખી દુનિયા ને બધું ખબર છે કરવું કોઈ નથી મુદ્દો ઈ રામ વન માં ગયા તા ને સીતાજી રામ લઈ ગયો હનુમાનજી રાત છે કઈક તમારા મારા જીવન માં કઈક બાપુ ઉતરવું જોઈએ એક બેન હતા ને બેન એક માં ગામમાં ઘરવાળા ને કથા બેઠી છે હું સાંભળવા જવું બોલો ભાઈ કે જા ને ભાઈ એ બેન અહીંયા ગઈ ને પછી હાજે કથા સાંભળીને આવીને

એ એમ ભજનમાં તમે જો બેઠા હોય ને ઘડિયાળમાં એ ન જોવું પડે ને બંગા હું ન આવે ને ચાની એ નો જરૂર પડે બાપુ દી ઉગે એને ભજન કહેવાય રામ એટલે સવારામ કહે છે ભજનના ભરોસે રેજે અંતે ઈનો લોભ છે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભ છે બાપુ ભજનના ભરોસાની વાત છે આ સાધુમાં વાતું બધાની પાસે હારી પડી છે એના કીજામાં શું મુક્તિની પોટલી છે તમને આપી દે ને મુક્તિ મળી જાય ઈ કે ઈ માર્ગે હાલવાની વાત છે બાકી તો બાપુ જેને ગાંઠ વળી જાય ને કચ્છ નો બારવટીયો જેસલ જાડેજો સદી થોરેલ ને લઈને નીકળ્યો ને સાસડિયા કાઠી ના ઘરેથી ચોરી કરવા ગયો તો જો ગુરુ ગોતવાજિયા નહીં મળે તો સમય પાક છે ને તેથી બાપુ આંગળી પકડનારો ફાટેલા લુગડામાં ચડી જાય તમે સમજી લેજો તમારું કામ થઈ ગયું હાલતા થઈ જાઓ સતી થોરેલ એના ગુરુ છે પણ બાપુ અહીંયા ચોરી કરવા ગયો ને ખીલા ખીલો ઘોડિયા કઢાયો ને હથેળી માં દીધો અહીંયા બંધાઈ ગયા ગયા ગુરુ મળી ગયા

અને બાપુ છે ને આ આ છે ને લોઢાના સેણ્યા ખાધા તે દુનિયા ગાણ્યા ગાય છે ના એમની પેઢીઓ ના મારી કોથળા નથી આવતા કે અમારા બાપ દાદા ગાણા ગાવજો પાંચ મણ દાણા મોકલાવી ના એવું નથી એ તો કર્યું છે હું એટલે મારા ગાવું પડે છે તોરલ કે મારો એકતારો વધે જાડેજો કે મારી તલવાર વધે પછી જાડેજો કે છે તમારી જો એકતારો વધતો હોય તેનું મને પ્રમાણ આપો અને આ પ્રમાણ વાળી વાતો છે રામ ખોટી વાત અહીંયા જો બે ભજન ગાયા હોય તો જો સમજી જાત તો એવા ઠેકાણ લઈ જવા પડે ને આંકડી માં આવે ને હનુમાન ચાલીસા જે ચાલુ થાય ને નાપી માં જ થાય હા ડાયરેક્ટ હનુમાન અરે ઓનલાઈન

સદી તોરલ કહે છે જાડેજા હું સમય આવશે ને તમને પ્રમાણ આપીશ દરિયાના કિનારે આવ્યા હોડીમાં બેઠા હોડી હોળી મંડી હાલવા અને મત દરિયે હોળી ફૂગીન પવન દિશા બદલાવીને ખોડા જેવડા જેવડા મોફા મીડિયા નું ઉલળવા તેથી કસનો બારો જો મારબો રા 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 મીડો રોવા ઓ ભાઈ અને મોત જેદી ઉગરાણી કરે ને તેદી આ બધાય હું આમાં ભેગો છું તમારી ભેગો આ બધા જાડેજા બાપુ કાઈ કર્યું હોય છે તો બાકી રોતા નથી આવડવાનું લખી લેજો એકદી જવાનું છે વાત 100% પાકી છે સમજી લેજો કાંઈક મહાપુરુષો એટલે કે ઘડી આથી ઘડી ચોવી કલાકમાં કઈક કરી લેજો ઘોડું લઈને ગામ ફેર લઈ એ બૈરું એમ કે તેલનો ડબ્બો ખોટ્યો લાવી દેવો પડે આપણે ઊભું કર્યું છે એમાં પછી પણ એ બહેરું આને ન આવે એ લખી લેવાનું આપણું છે ધ્યાન રાખવાનું આપડી ફરજમાં આવે એને પૂરું પાડવાનું બાકી ભેગું નહીં આવે એટલું ધ્યાન રાખવાનું આપણા છે પણ આપણા નથી આમ મગજમાં રહેવું જોઈએ કચ્છનો બારવટીઓ બાબુ એક સદી તોરલ પાએ બડપની પા ડોગળે મીડો રોવા હો ભાઈ રા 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 રો તોરલ તોરલ હોડી હમણા બુડી જાય ને મરી જાશું ત્યારે તોરલ કહે છે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયાન મડો કાપવા હમણા પૂગી જાય છે અને ભાઈ જાડેજાને એમ થયું હો હો મોત ઉઘરાણી કરશે આવી મને તો ખબર જ નહોતી અને બાપુ આપણે કાંઠે જ ઉભા છે એક લખી લેજો કાલ ચીઠી ફાટી જાય કોઈને ખબર નથી રહેવાની મારા કોઈ એમ કહેતો કે હજી મારા એટલું જીવવાનું છે એ તમારો મારો વ્યાય છે બાકી જેટલું કર્યું એટલું જ તમારું બાકી જે ભગવાન કાંઈ છેલા છે એ કાઢી લેવાના છે હું તો હું અહીંયા કહું કે તમે અમને બોલાવો છો આ ગઈ એકવીર બોલી એક એટલે પછી તમે નથી બોલાવાનું હવે ગયો બીજાને કો અને અમે કરી છે ને અમારા હાટું કરી છે કોઈને અમારે વેરાગ લગાડવો નથી આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ પણ પીવા જેવું છે એ વાત પાકી બાકી અમે તો આખી રાત રાડું પાડી ને એને કે મારા બાપ અમે વઢવાણ ગયા હતા એક જ રાડે પડી સાંભળજે ખાતામાં જ કઈક જમા કરજે બસ બીજો કોઈ આપણો હિસાબ નથી રાખ અને હું છે ને મારી મોજ કરું છું આ બધા આ બધા બહાર પાડ્યો ને મને મને આ શોખ જ નતો અને મને ખબર ન રે ને બહાર પાડ્યો આના ઘર આગ જ નથી આ શું લેવા મારું બજારમાં કાઢ્યું છે હું દુનિયા બાપુ સાંભળે છે વિદેશ થી બાપુ ફોન આવે કેવાનો મારો મિનિંગ એક સંત ની કૃપા થઈ જાય બાપુ એક ભજન જીવનમાં મારા શેડો અડી ગયો ને મેં કીધું એમ જેસલ કરતા બાપુ મારો ઇતિહાસ ખરાબ પણ અત્યારે ગાયડું ખાતે શીખી ગયું અત્યારે ઘણા એમ કે દરબાર હોય તારા ઘર નું ફલાણું ઢોકડું એવું બધું કે તમે થોડાક મોડા ભેગા થયા નકર આપણે હિસાબ કરે તો આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે તમારે પણ હવે માર્ગે ચડ્યા છીએ માર્ગે રહેવા દો સારી વાત છે એટલે આ દુનિયા છે બાપુ એ કચ્છ બારવટીયો બારવટીઓ સતી તોરલ ભાઈ બાપુ રોવે છે તોરલ ને કે છે તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી મને બચાવ ત્યારે તોરલ કે છે કે મારા નાથ ગભરાવમાં હું તમારી ભેળી છું હમણાં અલગ ધણી હોડી ફુગાડી દેશે હું કામ ને ગભરાવ છું મજા કરો અને ઈ વખતે જાડે જાય મનો મન ગાંઠ વાળી લીધી કે આ જો હોડી કાંઠે ફુગે ને તો હવે જીવું તા તલવાર ઉપાડવી નથી એવી ગાંઠ વળી જાવી જો હે રામ અને ઈ બાપુ લાકડી પડી એમ તોરલના પગમાં પડ્યો કાંઠે પૂગ્યા ને લાકડી પડી એમ કે તોરલ મને આ મારક બતાવો તમે વિચાર કરો કોની પાસે જઈને વાતો કરી ભગવાન ને મહાપુરુષો ને સંતો ની કૃપાથી ઘણું બધું છે પણ ખાનારા નો મળે નાખવું ક્યાં વાડ માં ખાનારા તો ને પછી જાડેજા તોરલ તોરલ જાડેજા મારા કપડા નદી માથે લઈ અને જેથી જાડેજા નદી એ ધોવા ગયો તેથી જે જાડેજા માથે વિતાડી ને એ તો બાપુ નો આત્મો જાણે છે રામ એમ ભજન એવું હવે હેલું નથી એટલા માટે કર્મ ની ગતિ છે એ તમને મને હજી સમજાય એવી જ વાત જ નથી એટલે છે શું છે